इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है।
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આ વખતની લોકસભા ચૂંટણી નેતાઓની પસંદગી અને પરિણામ બંને બાબતના લીધે ખૂબ જ ચર્ચામાં રહી હતી અને એમાં પણ અમરેલી બેઠક રાજકારણનું એપી સેન્ટર બન્યું હતું. ભાજપે આ વખતે અમરેલી લોકસભાની બેઠક પરથી નારણ કાછડિયાનું પત્તું કાપીને ભરત સુતરિયાને ટિકિટ આપી હતી, જે કારણથી ભરત સુતરિયા અને નારણ કાછડિયા વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થયો હતો. પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ કહ્યું હતું કે ભરત સુતરિયાને તો ઇન્ટરવ્યુ આપતા પણ નથી આવડતું. ત્યારે એ વાતને ધ્યાનમાં રાખીને ગઈકાલે અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ નારણ કાછડિયાને સણસણતો જવાબ આપ્યો છે. ગઈકાલે લાઠી ખાતે સત્કાર સમારંભમાં સાંસદ ભરત સુતરિયા ખીલી ઉઠ્યા હતા અને પૂર્વ સાંસદ નારણ કાછડિયાને સણસણતો જવાબ આપ્યો હતો. ભરત સુતરિયાએ હિન્દીમાં વક્તવ્ય શરૂ કરીને શાયરાના અંદાજમાં પૂર્વ સાંસદ કાછડિયા સહિતના વિરોધીઓને જવાબ આપ્યો છે. ચૂંટણીમાં જેઓ તેમનો વિરોધ કરતા હતા તેમને હિન્દીમાં શાયરી ફૂંકીને ટણો મારતા કહ્યું કે મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, ઇન હવાઓ કા ક્યા જો બેવજહ મેરે ખિલાફ ચલતી હૈ. વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય જનક તળાવિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ ભરત સુતરિયા ખીલી ઉઠ્યા હતા. નારણ કાછડિયાએ કહ્યું હતું કે જે સરખું thank you બોલી નથી શકતા, પાર્ટીએ તેમને ટિકિટ આપી દીધી છે. ત્યારે તેમના આ કટાક્ષનો પણ ભરત સુતરિયાએ પત્ર લખીને નારણ કાછડિયાને thank you બોલીને જવાબ આપ્યો હતો. અમરેલીમાં ભરત સુતરિયાને ટિકિટ આપવા પર અમરેલી ભાજપમાં પણ અસંતોષ જોવા મળ્યો હતો અને ભરત સુતરિયાનો ભારે વિરોધ થયો હતો. ત્યારે આજે ફરી એકવાર ભરત સુતરિયાએ હિન્દી બોલીને વિરોધીઓને સણસણતો જવાબ આપ્યો હતો.
यहाँ बैठे हुए इस कार्यक्रम में, इस कार्यक्रम के अध्यक्ष, इस सत्कार समारोह के अध्यक्ष हमारे गुजरात सरकार के और अमरेली के विधायक और गुजरात सरकार के मुख्य उपदंडक कौशिक भाई वेकरिया जी, वैसे ही हमारे लाठी के विधायक और नौजवान जनक भाई तलाविया जी, हमारे संगठन में बहुत कुछ सिखाया और बहुत कुछ पढ़ाया। वैसे हमारे जिला भाजपा के महामंत्री भूपेंद्र भाई बसिया जी, हमारे दूसरे महामंत्री मेहुल भाई धोराजिया जी, हमारे अमरेली के भाजपा के खजांची दीपक भाई वघासिया जी, बहुत लोग हैं, બરાબર ને કૌશિકભાઈ? કાંઈ કાગળ નથી હો, કાંઈ કાગળ નથી. તો શું છે, કાલ અટાણે પાછું જવાનું છે મારે દિલ્હી, એટલે હિન્દી તો બોલવી પડશે ને. આ તો બીજાને નથી ખબર, આને હું નથી ખબર, પણ મને જ ખબર હોય ને. ત્યાં જઈને મારે એમ ન કહેવાય મસાલાનું પાન હે, ત્યાં જઈને કહેવું પડે મીઠા પાન દીજીએ ઓર સુપારી ડાલના ઓર સલી ડાલના. પછી આપણે ગુજરાતી હોય ને એટલે એમ કે વરિયાળી નાખીએ, એમાં વરિયાળી ન કહેવાય, એમાં પડે બડી સો ડાલના. એટલે અહીંયા અમારે હિંમતભાઈ બેઠા, બાબુલાલ બેઠા, ચિરાગ બેઠો, હિંમત બેઠો, રાકેશભાઈ, હીરાલાલ, આમ તો ઘનશ્યામભાઈ અમારા સંગઠનના પ્રમુખ, મગનભાઈ અમને ઘણું શીખવાડ્યું, ગોબરભાઈ, સતીશ બાપુ, મગનભાઈ, હીરાભાઈ, હે ના ના એ તો થઈ જાય. અને મારે કોઈને કઈ વાંધો નથી, એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है. એટલે આ લાઠી શરૂઆત કરીશ. કૌશિક હાથ બોલો.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.